અલ્યા હું દુઃખ આવી જ ખબર નહીં પડતી યાર. આજ કમાજો ને કાલ પૈસા પતી જોઈએ, આજ કમાજો ને કાલ. અને આ જોજે ખાલી એટલા બેઠા મસ્ત.
એ આ જુઓ લે, આ ફૂમતેનો પેલો પાડો છૂટી ગયો.
શું જુઓ? એ તો પાડો બાડો બધું છૂટી જાય, પણ મારા આ તો હું છૂટવા જેવો એવું.
શું થયું તો વળી તમારે?
એટલે હું કહું, આ આજ કમા ગયા રાતી લાયા અને કાલ તો દાડો પટી જાય.
હા હા,
પૈસા તું પણ હતા ઘરમાં.
માં બીજા તો ઢગલો પડે તમારે. હું તો કોમ ધંધો નહીં જાતો લો.
મારે તાને દુઃખ જોરાનું હોય તો બાજુ કોઈ ભૂવો ભૂવો હોય તો ફોન કરો ને કાલે.
ના, એ ભૂવો જ નહીં.
એટલે આ તાર બાજુ તો હશે લે, આવે શું મોન કાઢી તું હમણાં.
ભૂવો તો એ પણ વીઆઈપી સેવા યાર માગન તો
એ તો વીઆઈપી જ કોમ તાન કાઢે.
પૈસા વધારે લે, હું તો એક રૂપિયો નહીં આલું.
એ તો મને ખબર હતી કે તું ભાઈ જ ખોટો છે.
ના ના હાલો યાર,
હા તો ફોન કરો ને કાલે.
વીઆઈપી કરું કે ભાઈ સાદા કરું?
અલ્યા સાદા કર કલી વીઆઈપી વાળી સાદા કર.
સાદા તો માગે હિત ના તો જોડો જાઓ.
તું નેનો એટલે હું કહું આ વીઆઈપી કરો, ખબર હે કે બહુ પૈસા.
અંતાણી પછી તો અમે નહીં કહેતા નકા હાલો.
હા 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 અને તાની પછી જતો
આ હું તો ઈ લેતું નકા.
એટલે મને મારે તું હાલ મારે યાર ગરજ એટલે તને કોઈ કહેવડે ના.
ના ના યાર, એટલે અમે એવું કર્યું નહીં કરો, નથી કરવો, જા તાતે જે થાય કરી લે.
હવે કર ને ભાઈ, કર કરો ભાઈ જલ્દી.
તારું મગજ ખોય યાર.
વાહ જેવા પડ્યા એ પર કરો કે ફોન. હા હા કરો જલ્દી કરો.
અને તાણી પાસે માં આગળ તો બધા બોલતા ના.
હા નહીં બોલું, ભૂલ થઈ ગઈ ભાઈ.
ના એ તો ભૂલની કોઈ માફી
હા જલ્દી કરો, ફોન કરજો, જલ્દી કરજો, કરો કે જલ્દી.
તમારે ડોસી વાત જોઈ રહી છે.
અલ્યા ના
નકા હાલે એક આમાં પગતું પડેલા ખાલી ખોટું.
લા નહીં બમો ફોન કરો ને યાર, મજાક કરું આ તો હું તાનો.
અને તાણી પાસે હલો,
અલ્યા સીધું રીતું બોલ, કહું હલો હલો કરી તું એ.
અલા વિપુલભાઈ બોલું લે.
હા હા હવે ગામમાં ચાર છોકરા એને ઓળખતા નથી કે વિપુલભાઈ બોલું.
અલે હા, મારા ભાઈને દુઃખ પડ્યું તું લે. અરે પૈસા વાપરી જાય, ખાલી ખોટું માખણ આવ્યું છે. તારે શું કરું કે?
એ કોમેડી કર્યા વગર યાર આવું આવો મને યાર કોમેડી મત કર. હાલ દુઃખ પડ્યું તો આવું આવો.
એટલે હું શું કહું છું, તું વીઆઈપી સી,
હા હા આ બોલા હા હા.
તું વીઆઈપી સી એટલે જો મામા તો તારા તો સ્કોર્પિયો થાર બધું છે, પણ મા માટે હેડ તો આપવું પડશે યાર. માં એટલા બધા પૈસા નહીં, હું ગરીબ છું યાર.
એ અલ્યા કોમેડી કર્યા વગર તું જે કરવાનું કર ને.
હા હું ગરીબ છું. હા એટલે તું હેડ તો આય. ના ના ભાડો ભાડું આલજો. નહીં નહીં આલી ના પાડી યાર. માં ભાઈ તો લુખો આ ગઈ.
મારા તો કોઈ નહીં. એ લોકલ ભાઈ ભાઈ જતો કરે યાર.
હા તમે ફટાફટ આવજો. આમ એન્ટ્રી ટપર પાડજો. એન્ટ્રી જો એન્ટ્રી વગર નહીં પાડી તો મારી ઇજ્જત જાતો.
એટલી એટલી
હું તારા આગળ ના આગળ બહુ સારું સારું બોલ્યો. શું કીધું?
પેલા પંખા વગરની સાયકલ લઈને આવતા હોય રગડતા રગડતા.
મોન રાખજે યાર. ને જમ પણ ધાકલિયા
એટલે
અલે આ તો પેલા એ છોકરાને કે લે, એ પંખા વાળું પેલું લઈને બમા ભિખારી લે તો.
ભૂલ થઈ ગઈ. હા,
હા હા હેડો.
આ ભમા પછી.
હા હા હો, જલ્દી આવજો જલ્દી, બે મિનિટમાં હાજર થઈ જાઓ. એ સારું હો, હું ફોન મેકું છું.
ઓહો, ગુજરાતી શુદ્ધ.
એ સારું.
આ આટલું બધું કઈ શીખી ગયા?
અને તાણી પછી એનું તો પૈસા તાણ.
હા, ખબર. રાખી કહું તમે.
આ ચમન સલ્યા, આ વાઘ છે વાઘ.
હા, હવે મારા નોમે બધા ઓળખી, હવે રહ્યા તો મોટા ભાઈના નોમે ઓળખી હો.
બીજાને પૈસા
પૈસા નહીં પણ ઓળખાણ ઘણી છે.
કરજો ફોન હાલ.
મારા બધું ફોન જ નહીં
હું કાલે ફોન કરું તો હાલો ને પચાસ હજાર રોકડા આલી જાય.
હાલતા હશે. તમારો ધંધો એવો ને એટલે.
ધંધો તો બેઠા બેઠા ધંધો જ છે મારો.
હા, એ તો મને ખબર હું ધંધો કરો.
ઓ બા, ચા બા પીવી હે?
હા, ના ના, પાવી નહીં એમ કહો કે.
નહીં પીવી કોઈ ના કરે, હેડો તાણ. ના ના યાર, આ તો તમે તમે ભાઈ તમારા ડોશી ઓમ તાચી રહી હોય આવે એટલે તો પછી ઓય હેડો તાણ.
હા હા, હું માર એ વાત સાચી, એ વાત સાચી. તમારે હેડો હવે આપણે ઘેર.
મારા કે કે તમારા ઘેર આપવું
મારા ઘેર રાખો, તમારા ઘેર નહીં રાખો.
એટલે ચમ ના પાડું?
આટલો કહું છું. ના ના યાર, નહીં ના પાડો,
અને તાણી બધા બધા બોલતા ના ના ના, એવું ભૂલની વાત.
ભૂલ થઈ ગઈ.
આ જો ના ના, આ તો પહેરવાની પાઘડી ભૂલી ગયો યાર, નહીં પહેરવી હેડો.
એક પેલા કાલે આ ઘરે જ મટી જાતે પૈસા બતાવો.
એટલે હેડલા મોટા ઊંટડા.
હા, હેડો હેડો,
અને તાણી પછી બધા બોલવાના.
આગળ તો તમે આગળ.
એટલે આ મોટો આગળ થાય શરમ આવે લે.
આટલી કડા તો મોટા જેવું બોલું તારે.
હા હેડો હેડો તો ચાલે યાર, આપણે તો ભાઈ બંધ નહીં.
હા તો હા, ઓહો,
હેડો નહીં જાય.
કેમ થયું?
ના ના હેડો હેડ ના કામ મારે ઓય
શું થયું? હું જઈ મેલીને આવ્યો. ચાર પાંચ દાડા રહી.
ઓય બે અનુભવ થઈ ગયો.
અલે હું થયું લે?
ઓય આ તારી ડોશી તું અત્યાર વખત કીધું કે તાર ડોશી હારું હા ખખડાયા કે ના?
હા, અલે હું થયું લે? હા હા, માર ડોશી નહીં ખકડાય યાર, પેલી બિલાડી હતી યાર.
હા તો હેડ જો આબુ ખરેખર તાર ડોશી તો યાર
હું તમે હું જોઈને ના હવે નહીં જોઉં. એટલે ધક્કો નહીં મારવાનો એટલે.
ફોન કરું છું.
નહીં નહીં કરો લે. આ વળી એક એડો એડો તમારા ગટરમાં.
ના ના એટલે
અલે આ તું નેનો
અમે તારા ઘરનો તો કોઈ ફોન
હેડ. હવે આ બંકો બગડ્યો. હેડ.
એટલે બંકો પડ્યો
હા, પટી ગયું ભાઈ, પટી ગયું. આ મોટા આ બે ગયો લો.
બરાબર. આ હે ટીન ટીન ટીન.
પણ મોટા આ બે ગયો એ લાગલે.
મસ્તી નહીં કરવાની મારા આગળ. આમાં ડોશી ના બોલે લે એમ તો.
તમારાથી તમારાથી ફોતરું એ નહીં પડે, મને ખબર હતી.
આહા કરંટ આવે છે ખરેખર. તો ડોશી તો કંટાળેલા હું ખરેખર. તું મારો ભાઈ નહીં આવે ના એને એક જ આપે એના બધા દોત પાડી નાખું.
જલ્દી ફોન કરો યાર. અલ્યા એ નથી લે બિલાડી.
બોખી કર દઉં લે.
અલ્યા એ નથી લે, બિલાડી હતી ઈ ચો બેઠી હોય ચોટક.
જાવું છે પાછું? બિલાડી હતી કે ના?
ના ના, એ તો મેં ચેક કરીને આવ્યો. આલે તા પાડ.
તું હું ચેક કરીને આવી તને તો બાડી એક ગોળ ગાલ ઉપર આવી દીધી એટલે હવે બધું જા દે.
એ હવે વધારે થઈ ગયું. ઓવર એક્ટિંગ નહીં કરવાની, એટલે ઓવર એક્ટિંગ નહીં કરવાની.
છોકરા એ છોકરા છોકરા હોય અલ્યા ચો મર્યો આ
એ એડકલે
લ્યો, મન તો રીત ચડી પહેલેથી જ.
એ તો તમારો છોકરો એટલે.
ટોકો વાળો તો ભાઈ. ના ના લે હેડ કર લે, હેડ ફટાફટ છોકરા, હેડ કર લે, ચો મર્યો હેડ.
ના ના આવશે. એટલે ના કેવું પડે લે તમારું.
એટલે દેખાતું નહીં. અલે આ તારે તો ભૂલ થઈ.
એટલે એ આ તો ઉકાઈ ગયેલી પાપડ લે.
ના ના, એક કામ કર, મારી વાતો પર આપણે પાટ લેતા આવજે પેલા હવે પડ્યો ઘરમાં જાજે ફટાફટ, જલ્દી આવજે પાછો મોડું કરે ને એક જ થાપામાં ગોઠિયા ખવડાવી દઈએ.
આ તો ઉકાઈ ગયેલું પાપડ લે.
જોયો અમારા છોકરા આમ જોયું
ઉકાઈ ગયેલી પાપડ.
એટલે તમારા ઘર જેવું તો નહીં લે, આ ઘરમાં બેહવા દે તને.
અલ્યા ઓમ કરીને તો વચ્ચે ઊંધું થઈને ઓય પડ્યું.
એટલે મારી તાકાત, અલ્યા આ વાઘની તાકાત જો ખાલી નહીં ને કરતું.
રેવા દો ને યાર, હવે મારે કેવું ના પડે એટલે વારી વાત હે.
હવે ઊંઘો જ આમ ભૂવા આવે એટલે ગળા લો.
એટલે એ તો યાર સુમિતભા નહીં આવતા નકર પછી તમને પોકવાય ના જોઈએ.
અલે એમ તો અમારા શેઠ ઉપર નહીં આવે લે.
સુમિતભા મારા દોસ્તારી જીગરી, પણ એ આવતા નહીં એટલે ઈવન થોડું કોમ એટલે.
બેહો હવે આવી ભૂવો છે, થોડો આરામ કરો, અહીંયા મોડું થાય.
એ આ તો લોબુ થઈ ગયું.
અલે મોડું થાય એટલે અમે તું જ કંટાળે કે ના હું ઊંઘ્યો તો સારું હતું.
હા તો પેલો બધું લાવો તો ખરા.
એ આવશે છોકરો લઈને આવે હવે આપણે ઊંઘાઈ જાય.
હા તો
અલે ઊંઘવા મળે લે લે
આપણે ના ઊંઘીએ.
ના ઊંઘ તો જાગતા આવે એટલે કહેજે તાર ભૂવો ભૂવો આવે એટલે કહેજે તાર.
એ બધા માઈક આંગળીઓ કર્યું.
મને તો જો અકાલ એટલે મારો તો ભૂવો જ છે, મારો તો વિકલો હ.
બુવાજી
તારો ભુવાજી કહે છે ને કે એક જ થાપા તારા હમણાં પાડી છે બધા દોધજો ઓહો પા અને ટાઈમ બોલો
દોસ્ત, હાલ તારા બોલવાનો ટાઈમ હતું, બોલ.
ભૂવો આવે એટલે જગાડવાનો મેં કીધું. ભૂવો ભૂવો આવે એટલે જગાડ ના, બીજું કોઈને જાયડો. ભૂવો આવે એટલે મને ખાલી કે
આ પાડા કોડી પડે પર હમણાં હાલ હવે.
ભૂવો આવે એટલે કહેજે ને કે તારા દોધ પાડી નાખ.
અને તારા ઊંઘે આવી ગઈ? હા, આ ઓવર એક્ટિંગ નું ભરેલું. એટલે સુમિત ભાવત ને તો હાલ ઓને બે ચાર કકડાઈ ગાલો. આવશે ભુવાજી આવશે. એ વળી ચેટલા રહ્યું એ વળી ભુવાજી ચેટલા રહ્યા એ વળી. એ એના ભુવાજીને આ જ નંગ મળ્યો તાણ. એટલે આ તો જાગે લે.
ખોટું લાવું તો યાર પડ નહીં યાર, કોકને પડવા દે તું.
ના ના
એને એને બાર વાગશે ભુવન. હજી કહું છું વહેલું ઊંઘવું છે તો મરતા વહેલો બોલતો ના, બખાવા ના કરતો ને કે આલે ગાલ ઉપર હમણાં ભય પડી ખાલી ખોટો મોટો હમણાં મને એક માણસને પડ્યું છે એટલે ઊંધું થઈ
ના ના. એટલે હવે નેનપણમાં મારી ચેટલી માર ખાઈ ગયું ને હવે મને મારવાની.
એટલે નેમ્પામાં ગાધી ઓર રાખજે. હાલ તો મોટો તારથી આમ તો ઘણો હતો બસ તાર માપમાં રે. ખાલી પાઘડી પાઘડી નહીં પહેરતો ને એટલું જ મારવા.
હાલ તો તો ના ના, હાલ તો તું એક પગે જમીન જમીન થી એક પગ ઊંચો અડી, મને ખબર.
માં બે બે પગ ઊંચા જ છે.
હા, એ મારા લીધે જ અડી.
છે રીતના ઊભો થવું એટલે ઊંઘવા દે નહીં યાર, તારા માટે નવરો હું એક તો.
એ તો હું કેવું કેવું નહીં, હવે મારે કોઈ કેવું નહીં. હા, મને કેવડાવો મન.
બસ બસ, ભૂવા આવે એટલે વાત હવે મને ઊંઘવા દે તું.
ભુવાજી તો આવી ગયા લાગે, આવી ગયા,
હા બસ ના યાર, આટલા વહેલા નહીં આવે, મને ખબર એટલે ઊંઘવા દે
આવી ગયા. એ તું પહેલેથી જ કીધું હશે કે આટલો વહેલો મત આવજે.
તો તાની યાર, મારે ઊંઘ તો પૂરી કરવી પડે યાર. હા ઊંઘવા દે યાર. હા
આવા કોઈ હળી ભાજીને એક ટુકડો એને કરતું વળી કે ઊંઘ પૂરી કરવી પડે. શું કરી એવા તું કોમ એમ કેજે. ત્યાં ભુવોજી કેટલા રહ્યા? લે ઊભું થા કે ભુવોજી આયા. હું આમ ખબર નહીં પડતી, ભુવોજી આયા. જોયો ખાલી?
આવ તું એ મારી
ના રે ના, આ હું તો અડ્યો જ નહીં, આ બેઠો.
તો સપના મળી યા.
હું એમ કહું ભુવોજી આયા.
એ મોણ હું તાર તો પડવા દે કે મને
લે ભુવોજી આયા, લે ખબર નહીં પડતી.
આવી થાપ
હું અડ્યો જ નહીં. ના ના.
એટલી, અરે એટલી આવી થાપ
અલ્યા હું હોય દોણા જોવડાવવા આવ્યો ને, હમણાં ઓના દોણા મેંટા કરીને હશે અમને લાગે.
તો ભૂવો બતાવજે બતાવજે.
આયા આયા આયા
શેઠ મારી નજર જાય છે એટલા સુધી તો ભૂવો નહીં તો તું ચો લાયો,
ઓય લાયો.
ચો લાયો ના એક પડશે લે ખલે ખોટો એક પડશે મારી
આ ઓય હવે પોણી રી માથા ઉપરથી જાય.
એટલે એ આબા દે લે.
માફી માંગ, મારી માફી માંગ, માફી માંગ.
હા ભાઈ
શાંતિ રાખ.
આવ્યા જ નહીં યાર.
પણ આવું લઈને આય.
કીધું તો ખરા યાર, વીઆઈપી તો ઓનલાઈન બુઆજી બોલે.
અલ્યા
આ તો વીઆઈપી યાર, વીઆઈપી.
એટલે આવા બુવાજી તમારે આ તો કહું તો ભૂલ થઈ ગઈ મારી.
એ એ બોલ મત હવે, હું વાત કરું.
ઓય બે આઈ ઈવન બુવાજી એમ કહો
એ એ ચાલશે,
મારી વાત તો સાંભળો,
ના
એ વીઆઈપી કહેવાય.
મારી વાત તો સાંભળો. હું તો આ હેડ્યો લ્યો.
ચમ
ના બેસ કે તું એ નાટક કર્યા વગર બે
મન તો મન તો બોલાયો ના કોઈને, આવો ના
આવો આવો આવો
બે
કીધું યાર.
બુવાજી.
તમે યાર
એ
બે પછી
પહેલાથી બેસી ગયા એવું થોડું ચાલતું છે.
તો ચકરી હે. મેકજો લેપટોપ લેપટોપ. આવો બુવાજી.
હા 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 તમે યાર એ યાર તો બીજી દાની યુવન ફોન કરી કાઢું.
એ તો માર ચકરી હે, ચકરી હે માર. ઓય આવરા તમે, ઓય આવરા.
એટલે મારા ગામ પગ પેલો કરાય તું
અલે આ મૂર્ખો, અલે આ તો મૂર્ખો અલે. હું અહીં બેહું.
હોરાકજી આ વીઆઈપી ગણાય પણ ડાયરેક્ટ દેશી ગણાય ગયો.
એ લે ભાઈ તમારું બુવાજી લો.
આ તો મારું છે યાર.
હા વાપરવા તો હાલો યાર.
એ હેડો લે.
યાર મને હવે શું કેવું?
એ અડો મત કે યાર, તૂટી જા.
અલ્યા ભુવાજી એ ઓના જેવા છે, બે બે ચકરી ભેગા થયા, એના જેવો ભુવો લઈને આવ્યો છે, મને એવું જ લાગે. આજ પથારી પડી હોય ના.
શું વાત કરો યાર?
તો આ શું કરો દોણા હોય ઓમ જ જુઓ.
આમાં આમાં દોડા આમાં હસી યાર.
અલે હોમો માર જોવું પડે યાર. હા
એ ચકરી
અને તાણે બધા
અરે દોણા રે ને, અરે દોણા, અરે દોણા રે, અરે દોણા હવે નોખવાના.
આ તો કોઈ ભુવાજી આવું કર્યું યાર. આ બધું બંધ કરો યાર.
એ આવું કરી આ ના કરાય, આ ના કરાય, આવું કહેવાય તને ખબર હે?
એ
લાગ્યું લાગ્યું
અલ્યા
આવું કરાય
ભમાયો.
આવું તો ના હોય યાર.
આવું કરે તને ખબર હે?
આ મેકવો કે ભાઈ મારે જોવરાવો જ નહીં, ચાલશે, મારે દુઃખ હોય.
અલા અમે તમારે કિડની.
ના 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 ના, એ શુભ
મારે યાર હું પેલું એ શુભ પેલું શુભ લાભ જોઈ લઉં.
હા અરે જોવા દે કલે એ પૈસા હું આલે લે, પણ પૈસા હું આલે લે.
લાભ નહીં આપણે. તમારે મેકવો કે નહીં મેકવું? પેલા મેકવો,
એનું બંધ ના કરાય યાર, પછી બંધ કરાય.
જલ્દી બંધ કરો, બંધ કરો.
હવે એક હમણાં
નહીં, મારા આ બધું કરો ને જોવું. એ આ ગૌ તો ના કરો યાર, પાટ નહીં. એ ચકરી કે શું?
એ થઈ ગયું યાર, જોઈ લીધું તમારું શુભ લાભ.
હા, આ મીકતા, આ તો મીકતા હો.
હા હા, ટાઈમ હારો.
એ મોનથી પણ નકા આલે અમે
એ મોન આલીને બોલાવો યાર.
તો બોલી અને આવું કર્યું, ઓમ કરીને ઓમ ઓમ કરીને ઓમ,
લપ કતું પડ્યું છે લોબુ તો હારાય.
એટલે ઘેર લઈ જા. એ ડોશી રોટલા કર્યા છે.
એટલે મારે તો બોરિયો ને બોરિયો ભરી તો વધારે નકા આલે હમણાં ખેંચી.
આવું જોવું.
એ ડોબા આવું નોચ્યું એ તો જો પેલા પછી તો કે
એ હવે તો બુવાજી, એ બુવાજી તમારે મોન નહીં આપતું, તમારી ઇજ્જત
કોઈ નો છે નહીં, હું પેલો પાટલો.
એટલે આ તો ભાઈ બંધ યાર, તું બેસ ને
નહીં.
એ મારી વાત તો બ્રો, મને યાર પેલા રજા તો લેવા દો યાર.
તો ખબર ના પડે. એવું હતું એમ. લો તને હવે નોખો
લઈ લો તારે ચાલો.
લઈ લો જલ્દી. હા એ મોનતો પણ નકા આલે હમણાં ખેંચીને.
આ વળી કટુ કરી રહી નેચી ડીનું ડોહું મારું ભાઈ ને એનું
શું છે શું છે શું છે?
એ આવું જોવે યાર.
લાગે ને ડોશીનું છોકરું છે.
ત્રાસ ડોશીનો ત્રાસ આ બારે તારે
અમે કંટાળો આવે એને તા જેવું જ છે. હા એ તો કહું છું મારે લે માં તો આ ઘરમાં ના બેહવા દે.
તારે
તા તો ખાલી આમ નીકળે તપેલા ખખડ્યા તપેલા.
તારે તારે
સર સર પૈસા
ડોશીનું ડોશી ડોશી તો
ડોશી તો ના થાય યાર. તમારું કીધું જુઓ હારું, મારે રજા લીધી.
આ ડોહા પર મોઢા ઓજાય કહું, ફૂલેલું ફૂલેલું દેખાય.
ના યાર, પેલા
આ બુવાજી બુવાજી આ ઓજાય કહું તો આ ચોખા નહીં,
ના, આ પેલા ચોખા મળ્યા ખાઈને આવ્યો. ચોખા યાર,
આ તો ચકરી હે.
મૂર્ખા મૂર્ખા.
એ આ જોવાનું કરે ને, આ તો ચકરી એક આ મારા ભાઈ ને એનું ચકરી. એ ના ઘઉં લો,
હું જોવાનું બોલો.
પણ ડોશીનું શું છે પેલા તો
એ ડોશીનું ના. જો હવે હું તમને વાત કહું.
પાણી મંગાવજો વેલો વેલું. એ છોકરી તો જેમાં છોકરી એટલે લઈને જ ઊભો બાપડો તમે યાર લો.
અલ્યા
લા
મને ખબર આમાં ડોયો આવો વાંચો નહીં.
આટા ડો તો હાલ તેમ એવું કીધું
ના ના યાર આમાં ડોયો કહો અને પ્યારથી ડોયો.
ડો પેલા દાળમો નો કોને ડોયો આવે, શાકમાં કોને ડોયો આવે, આ કઈ ડોયો
હા નહીં તારો બાપ
આ ચિયો ખબર હે? પેલા ચોખા નહીં, ચોખા ઉકાળો ખબર આપડે? ઉકાળો એ ઉકાળાય ના યાર.
ચોખા ના ઉકળાય. એ આ એ હું કહું ને, મને વેમ તો પહેલેથી પડી ગયેલો કે આ ચકરી
ઓ ચોખા રોધવાના રોધવાના મારે ડોશી રોધે યાર, હું થોડું રોધું.
ડોશી પાછી ડોશી. આ ડોશી શબ્દ જ ગાળો
તમારે તમારે ના ના એ વાત છોડો, બધી વાત છોડો. તમે દુઃખનું ખાલી મને કહો.
જો આજ કમાજો,
આજ કમાએંગા તો કલ ખાએંગા.
ડાયલોગ નહીં મારેંગા.
હા તો બરોબર બોલે.
ઇધર સાહેબ બાત આજ હું કમાજો, રાતે લાવું તો બીજા દાડે તો પાછું કોઈ પૈસા વધે જ ના.
બરોબર. ડોસી લઈ જાય.
તો એક કામ કરો ને, બરાબર હું રાખ્યું પૈસા
શું શું? હા, યાર ચોખ્ખો જ પાડીને કોઈ યાર.
એ હું હું કહું છું અલ્યા, પણ ડોશી જવા દેતી નહીં.
તમે શું સમજે તાણે?
પહેલી વાત તો પંચાયત
બોલો તમે જુઓ, મારે પહેલા જોવું નહીં, વાત કરું હું.
તું લે અલે. હા તો એ કીધું એ એ તો ગપ કાઢો બતાવો.
તમે તમે શું છો? તમે શું કરો? ઘર મત કર લે તું.
એટલે એ વિકા ભુવા, આ તારું વધારે થાય છે.
લે બાવળિયા હલવાડા હલવાડા.
આ કઈ આઈ?
અને તાણી પછી થાપ કોને મારે હવે ના મારે.
આ કોણ આઈ?
અને તાણી પછી શાંતિ રાખો.
આ કોણ આઈ? આ કોણ આઈ?
એ એ મારી વાત તો સાંભળો.
હા, આવો એ.
અલે. આ મારો બનાસકોઠો આ.